રાજકોટમાં ભાજપ દ્વારા મમતા બેનર્જીનું પૂતળા દહન કરાયું. પોલીસે પાણી નાખી આગ બુઝાવી. ભાજપ દ્વારા બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકોટના કિશનપરા ચોક ખાતે પણ શહેરના ભાજપ નેતાઓની આગેવાનીમાં બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હાયરે મમતા હાય હાય સહિતના નારા સાથે મમતા બેનર્જીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિક પોલીસ દોડી ગઈ હતી અને પાણી નાખી આગ બુઝાવી દેવામાં આવી હતી.
જ્યાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડે છે અને ભ્રષ્ટાચારથી ખદબદતી પશ્ચિમ બંગાળની સરકાર મમતા બેનર્જીને કોલકાતા હાઈકોર્ટે એક જબરજસ્ત આંચકો આપ્યો છે. કલકત્તા હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો છે કે જે અનામતની વાત છે મુસ્લિમોને આપવાની, એ પરિપત્ર કલકત્તા હાઈકોર્ટે તાત્કાલિક અસરથી રદ પણ કર્યો છે અને 2010નો જે પરિપત્ર છે એ પત્ર રદ કરવાની પણ જાહેરાત કરી છે. પણ જે રાજકારણની અંદર નૈતિકતાનું અધપતન જેને કહી શકાય, નૈતિકતા અને મૂલ્યો જેને નેવે મૂક્યા છે, એમણે હાઈકોર્ટના આ આદેશને પણ સ્વીકારવાનો ના પાડી છે અને એમ કીધું છે કે હું આ આદેશને સ્વીકારીશ નહીં. એવી વાહિયાત વાત કરતી પશ્ચિમ બંગાળની સરકાર અને એની સુકાની મમતા બેનર્જીના વિરોધ સામે આજે બક્ષીપંચ મોરચા દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા અને ખાસ કરીને બક્ષીપંચ મોરચા દ્વારા આજનો આ પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.